Ahmedabad માં પ્રમાણપત્ર મેળવવા માટે વિદ્યાર્થીઓની લાઈન લાગેલી જોવા મળી. અસારવા વિસ્તારની બહુમાળી ભવન કચેરીમાં વિદ્યાર્થીઓની લાઈન લાગેલી જોવા મળી રહી છે. તો અસારવા બહુમાળી ભવનની કચેરીમાં લાઈન લાગેલી જોવા મળી છે. જો કે અરજદારોને ટોકન મળી છે અને તેના કારણે અત્યારે કામગીરી થોડી સરળ ચોક્કસથી થઈ છે અને અરજદાર માટે પાણી સાથે બેઠકની વ્યવસ્થા પણ અહીં કરવામાં આવી છે.
Ahmedabad ના અસારવા વિસ્તારમાં બહુમાળી ભવન કચેરીમાં જાતિ સહિત આર્થિક પછાતપણાના સર્ટિફિકેટની કામગીરી કરવામાં આવી રહી છે. સુવિધાની વાત કરું તો અહીં જોઈ રહ્યા છો કે ટોકન સુવિધા છે, એટલે કે જે અરજદારો આવે છે એમને ટોકન આપવામાં આવી રહ્યા છે. સાથે સાથે વાલીઓ અને વિદ્યાર્થીઓ માટે પાણીની સુવિધા પણ ઉપલબ્ધ કરાવવામાં આવી છે, કેમ કે શરૂઆતી તબક્કામાં જે અરજદારો અહીંયા આવતા હતા એમને મોટી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો, કેમ કે ખૂબ પ્રમાણમાં ગરમી છે, એટલા માટે પાણીની પણ અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. અને જે લોબી છે ત્યાં પાણીના કુલર રાખવામાં આવે છે, ત્યાં અરજદારો પાણી પી શકે છે. સાથે સાથે બેઠક વ્યવસ્થા પણ જે અરજદારો અહીંયા આવતા હોય છે એમના માટે કરવામાં આવી છે. ઉપરાંત આપ જોઈ રહ્યા છો કે જે લોબી છે એ લોબીમાં પંખાની વ્યવસ્થા છે, પંખા પણ અહીંયા ચાલુ રાખવામાં આવ્યા છે. સવારનો સમય હોય છે ત્યારે અરજદારોની મોટી લાઈન લાગેલી જોવા મળી હતી, કેમ કે હવે આખો આખો સ્ટાફ આ દસ્તાવેજની કામગીરી માટે લગાડી દેવામાં આવ્યો છે, એટલે ભીડ છે એ થોડા સમયમાં ઓછી થઈ જાય છે. અને હવેની વાત કરું તો આપ જોઈ રહ્યા છો કે નહિવત પ્રમાણમાં ભીડ જોવા મળી રહી છે. સવારનો સમય હોય છે એટલે કે જ્યારે આઠ વાગે છે ત્યારે કચેરી શરૂ થતાં પહેલાં લોકોનો જમાવડો હોય છે અરજદારોનો, જેમાં વાલીઓ અને વિદ્યાર્થીઓ અલગ અલગ પ્રકારના સર્ટિફિકેટ, એટલે કે ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ હોય, આર્થિક પછાતપણાનું સર્ટિફિકેટ હોય કે પછી એસઈબીસીનું હોય, આ પ્રકારના અલગ અલગ સર્ટિફિકેટ કઢાવવા માટે લોકો આવતા હોય છે. પરંતુ હાલની વાત કરું તો હાલ આપ જોઈ રહ્યા છો કે ભીડ નહિવત માત્રામાં જોવા મળી રહી છે અને જે સૂચના આપવામાં આવી છે વડી કચેરી દ્વારા એ પ્રમાણે વિદ્યાર્થીઓ, વાલીઓ એટલે કે અરજદારો હોય છે એમને બેઠક વ્યવસ્થા અને પાણીની વ્યવસ્થા કોઈ અગવડતા ન પડે એનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. અને જે પહેલાં લોકો કામ કરી રહ્યા હતા એ ટેબલ પણ વધારવામાં આવ્યા છે, એટલે આખો આખો સ્ટાફ આ કામગીરીમાં જોતરાયેલો જોવા મળી રહ્યો છે, જેથી વાલીઓની જે પરેશાની હતી એ હવે ઓછી થતી હાલ જોવા મળી રહી છે. કેમેરા પર્સન જયરામ રબારી સાથે અર્પિત દરજી, ABP Asmita, Ahmedabad.